નમસ્કાર સાથીઓ, સૌને મારા પ્રણામ, નમસ્કાર. સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભાની બેઠક, જેમાં ચાર ચાર જિલ્લાઓનો સમાવેશ થાય છે, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ અને મોરબી. આ ચાર જિલ્લાઓ પૈકીની એક આખી બેઠક સુરેન્દ્રનગર લોકસભા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. વિધાનસભાની અંદર મારા પૂર્વ સાથીદાર એક બેન્ચ ઉપર બેસી અને અમે માત્ર સુરેન્દ્રનગર નહીં, પરંતુ ગુજરાતના તમામ દલિત હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, સવર્ણ ગરીબો હોય, એ બધાના જ પ્રશ્નો ખૂબ જ્વલંત રીતે અમે ઉઠાવ્યા છે. અને એવો અમારો સાથીદાર, અમારો ભાઈ ઋત્વિકભાઈ મકવાણા, જે પોતે એક શિક્ષણવિદ છે અને હંમેશા ગરીબોના પ્રશ્નો માટે માણસ ઝઝૂમ્યો છે, એમનું નામ આજે જાહેર થયું છે. અને ત્યારે એમનું નામ જાહેર થતા સમગ્ર લોકસભા વિસ્તારના એક એક મતદાર, તમામ જાતિ, તમામ જ્ઞાતિ, તમામ ધર્મના લોકો અને લિંગ ભેદથી ઉપર ઉઠીને દરેક લોકોની અંદર એક આનંદ અને ઉત્સાહ અને ઉલ્લાસની લાગણી છવાઈ છે. અને આજે એક એક કાર્યકર્તા ઋત્વિકભાઈ મકવાણા અને કોંગ્રેસ પાર્ટીને જીતાડવા માટે કટિબદ્ધ થયો છે. છેલ્લા થોડા દિવસોની અંદર ગામડે ગામડે ઋત્વિકભાઈને જીતાડવા માટે લોકો કટિબદ્ધ થઈને પોતાની સ્વયંભૂ મિટિંગો કરી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની જનતાને મેસેજ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી ગમે એટલા બળગા ફૂકે, ગમે તેવી મોટી મોટી વાતો કરે, પરંતુ એમની હકીકત એ ગુજરાતની જનતા પાસે હવે ખુલ્લી થઈ પડી છે. આજે એક એક જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી સામે દાનાવળ ફાટી નીકળ્યો છે. અને ત્યારે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર એ કોંગ્રેસના અમારા ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા, જેમનો વારસો કરમસિંહ દાદાથી લઈને સવસી દાદા સુધીનો, જેમણે સમગ્ર જિલ્લાની અંદર શિક્ષણનો પાયો નાખ્યો, એ પરિવારના ઋત્વિકભાઈ મકવાણા આજે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર થયા છે. ત્યારે આવનાર સંસદની અંદર, દિલ્હીની અંદર, દેશની સૌથી મોટી પંચાયતની અંદર સુરેન્દ્રનગરના એક એક તાલુકા, એક એક ગામડાના પ્રશ્નો હવે ગુંજશે. છેલ્લા 10 વર્ષમાં તો અમને યાદ નથી કે ક્યારે કોઈએ સુરેન્દ્રનગરનો સ પણ સંસદ સભાની અંદર બોલેલો હોય, સુરેન્દ્રનગરના એક પણ પ્રશ્નોની રજૂઆત કોઈ કરી હોય, સુરેન્દ્રનગર લોકોની તકલીફોની કોઈ વાચા આપી હોય, એવો કોઈ જ દાખલો અમને યાદ નથી કે એવું કોઈ કામ યાદ આવતું નથી કે છેલ્લા 10 10 ટર્મથી સુરેન્દ્રનગરની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા કે એના સંસદ સભ્ય દ્વારા કોઈ કામગીરી થઈ હોય.
સુરેન્દ્રનગરની અંદર એક પણ એવું કામ આ લોકોએ સંસદ સભ્યના નાતે કરેલું હોય એવું કશું જ યાદ નથી આવતું, કોઈના ધ્યાન ઉપર નથી આવતું. ત્યારે મને પૂર્ણ વિશ્વાસ છે કે આગામી સમયની અંદર 7 મે, અત્યારથી લોકો નોંધી રાખે, 7 મે સુરેન્દ્રનગરના સંસદીય મત વિસ્તાર માટે ઐતિહાસિક દિવસ સાબિત થવાનો. 7 મેના દિવસે લોકો, એક એક લોકો ઘરની બહાર નીકળી અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા માટે મતદાન કરશે અને ત્યાર પછી એ સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારનો એક નવો ઇતિહાસ રચાશે અને ઇતિહાસના મુખ્ય પાત્ર, એના જે કિરદાર એ ઋત્વિકભાઈ મકવાણા રહેશે અને સુરેન્દ્રનગરની એક એક સમસ્યા માટે તેઓ સંસદની અંદર ઝઝૂમશે, લડશે અને આપ સૌના આશીર્વાદ મળ્યા, દેશની જનતાના આશીર્વાદ મળશે તો યાદ રાખજો કે ગમે એટલી વાતો એક બાજુ થાય, પરંતુ આ 2024ની ચૂંટણી એ રાજા રાવણનો અહંકાર જેમ ભંગ થયો હતો, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર ભાંગીને ભૂકો થવાનો અને કોંગ્રેસની અને દેશના 42 વિપક્ષોની સાથે મળીને ઇન્ડિયા, ભારત એ ગઠબંધનની સરકાર બનવાની અને એની અંદર ક્યાંક આપણો ઋત્વિકભાઈ મકવાણા મંત્રી તરીકે પણ બેઠા ન હોય તો પણ આપણને જરાય એમાં અતિશયોક્તિ કહેવાશે નહીં. અને ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની, બોટાદ જિલ્લાની, અમદાવાદ જિલ્લાની, મોરબી જિલ્લાની કાયાપલટ થશે. એ જ શબ્દો સાથે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ લડાઈ ભાજપ કે કોંગ્રેસની બિલકુલ નથી. આ લડાઈ આજે પ્રજા લડી રહી છે, આ લડાઈ આજે જનતા લડી રહી છે અને આ જનતાની લડાઈની અંદર જનતાનો વિજય થાય, કોંગ્રેસ પક્ષનો વિજય થાય, ઋત્વિકભાઈ મકવાણાનો વિજય થાય, એ જ શુભકામનાઓ સાથે આપ સૌને મારી નમ્ર અપીલ છે કે 7મી મે બધા કટિબદ્ધ થાઓ અને ઋત્વિકભાઈ મકવાણા માટે અને કોંગ્રેસ પક્ષ માટે આપ સૌ મતદાન કરો. જય હિન્દ, જય ભારત, સૌને મારા પ્રણામ.